નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસો ને સિત્તેર રૂપિયા નોંધાઈ રહ્યા છે. એવરેજ બજાર આજે પણ ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે જોવા મળી રહી છે. આ મુજબ બજાર ચાલ્યા કરશે. આમાં વધઘટ સાથે વેપાર થતો જોવા મળી શકે છે. આવકો હાલ સ્થિર જોવા મળી રહી છે. જીરુમાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસો પચાસથી એકતાલીસો ને સિત્તેર રૂપિયા, રાયડો તેરસો સાતથી તેરસો ને સાત રૂપિયા, સુવા તેરસો બેથી સોળસો ને ચાર રૂપિયા, ઈસબગુલ ઓગણીસોથી પચીસો ને પાંસઠ રૂપિયા, ધાણા ચૌદસો એકત્રીસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, અજમો નવસો એકાવનથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, વરિયાળી બારસો અગિયારથી બેતાલીસો નેવું રૂપિયા અને તલ સફેદ તેરસો એકાવનથી છવ્વીસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.